પુંજીય કૂળદેવી અમને તો અમારું તો ઢારું કામ કરે છે એટલે અમને કૂળદેવી ને પુંજીય તમારું નામ હું કીધું પણ તમે કે કૂળદેવી કરતા કુતરી પૂર વિહાર એ આ બધું શું છે આપસ તમારું નામ બોલો સંજય ગટવી ક્યાં ગામથી પંચમહાલ પંચમહાલ તો તમે કેવા છો અમને માણસ છીએ અમે ચાલે તો તો યાર માતાજી માનો યાર માતાજી ખોટું ના બોલો આપડા લીધે આટલા આગળ છીએ તમને ખબર હોય તમે વાત નથી કરવી એવું નથી મોટા ભાઈ પણ આપણે માતાજી ને પૂજવી માતાજી ને માતાજી સોનલ માં નું નામ આગળ આવ્યા છે તમે પછી સોનલ માં વાત કરતા હોય તો સોનલ માં એ વિરોધ કર્યો વાત આખી નથી એલા ચારણ ના સુરાપુરા ને કઈ લેવા દેવા નથી તમે ઠોકો માં એમ કહો ચારણ છઠ્ઠો વેદ જ વનપઠ્યો વાતો કરે એને કોઈ દી વાંચવું ન પડે વગર વાંચે વાતો કરે એને ચારણ છઠ્ઠો વેદ કીધો હું કીધું

એના નામે અત્યારે હિન્દુ ધર્મ ની અંદર અટણ ખોડિયાર ચિકન સેન્ટર ખોડિયાર નોનવેજ હવે હું તમે તમે હું તારણ માં હોય એમાં તમે એના વિરોધ કરવાનો હોય એમાં ક્યાંય એવા નામના નો હોય અટણ માતાજી નામે બોકડા કામે માતાજી નામે કોકડા કાપે છે તો હું તમે એના પાસે ઉપરાણા લઈ નીકળો તમે ડુગલા કેવો વિરોધ કોને કઈ કઈ વિરોધ કઈ વિરોધ છે ધર્મ યુદ્ધ હોય વિરોધ છે ધર્મ થી શબ્દ થી વિરોધ કરવાનો હોય કઈ શરીયુ વિડીયો બંધ થઈ જાય છે માણસ કે બોકડા કાપતા બંધ થઈ જ જાય છે સાંભ્યો ઈ મેકરણ બાપા એ કીધું છે ઈ મેકરણ બાપા એ કીધું તમે માતાજી ના નામે જે કઈ આંટડા ખોલ્યા છે એની કરતા કુતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધોતી ખાવાનો થતો કરો એની કરતા કુતરી બાય નાખી હોય તો ભાઈ નાખા લતા જગાડે એવું કીધું છે હું કુતરી પૂજવી હારી તમને પેલા એનો ફ્રાન્સ તો જોઉં સીધા ચોટી પીડા છું પણ તમે વિડીયોમાં બોલો એવું હોય આપણે હું બોલું છું તમને કહું મેકરણ બાપા એવું કીધું કે તમે માતાજીના નામે જે દુકાન ખોલ્યું છે ને એમાં જે સોર ખાઈપકા હોય ને તો એ માતાજી તમને નો જગાડે પણ બાયરે કુતરી બેઠી હોય ભા લતા ને જગાડે

તમે કહો કે ચારણો ભેગા થાય તમને આ બધું બંધ કરો તમે કોઈ પણ ટાઈમ નથી આ અમારી જેવા માણસો તો આ થોડુંક જાગૃત કરે બાકી ને ટાઈમ જ નથી ભાઈ બીજી લગાડી

નામે બળતકાર થાય છે હુરાપુરા નામે છેડતીયું થાય છે હુરાપુરા નામે દીકરીયું સલામત નથી મામા નામે તમને કોણ બળત્કાર થાય છે તમે ક્યાં પણ હું છોટી પડ્યા છું તો એ મામો તો બચાવવા નથી આવતો હુરાપુર ના નથી રેવા દે છોકરી હું ઉભો કરતો તમે છાપા વાતો ખબર પડે ને નઈક માતાજી દીધું માતાજી દીધું હું માતાજી મારા માતાજી બળત્કાર કરાયો તોય માતાજી પાછા નો વાયર્યા માતાજી કોક ની છોકરી ઉપાડીને જઈ ગયા તોય માતાજી પાસે નો તો માતાજી છે નથી કે અવતાર લેસ એ માતાજી નો જય મારા બાપા નો થોડો લઈએ ભરોસો રાખીને ધારામાં બળતાર સમુદમા કરે છે પાછો તો મારે જ નહીં આદ્રો કર દેવો છે કે ભાઈ એની છોકરી દેખાય જ નહીં આખું ભાઈ માતાજી ના સાવનમાં ના ભુવા એ દીકરીમાં કરતા સુરદાસ કરતી દીકરી હલકટ માતાજી ને બાંધ છે ને નો કરવા દેવાય મારા નામે આુવા ફો કરે છે ને મેમુનમા માના નામે આ સિનારવા કરે છે માના નામે બળતકાર કરે છે ખોડિયાર નામે બળત્કાર કરે છે તો એને આધરો કરી દેવો જોઈએ એને ન પૂછક કરી દેવો જોઈએ બળતર કરે છે માતાજી ને ધૂણતા ધૂણતા છોકરી ઉપાડી જાય છે માતાજી ને ગયા થી ચારણ કોઈ છે આખી વાત ચારણ ની વાત કરો માં જે કઈ દેવયુ છે તો ચારણ ની હા દેવયુ વાંચો

બીજી વાત કાપી નાખવાનું કોની યારે વાત કરું શું કેવા કેટલાય દીધા ડેટા કેટલા કેટલા જેલમાં દીધા

ટ્રણ માતાજી ને પેન્ડ માં લેવાની જરૂર નથી માતાજી ને વાંચીને ક્યાંક છોકરા ભણાવો એ પણ બધા કરે થાય ભાઈ હંપ કરવાની જરૂર નથી હંપ નથી થાય એક જ માના બે ભાઈ હોય તો એમાંય મેળ નથી તો હંપ ક્યાં કરવા જવું

એટલે મેં આમ તો રાતે સોનમભાઈ માં નું પેલી ID છે એમાં લાયુ છે હેતો ચાર પાંચ જણા મારા એક એમાં કેતા તા કે ભાઈ એક સુરા પુરા વંશ માં ખોટું બોલ્યો ને આમાં ખોટું બોલ્યો ને video viral કરો ને એમાં મેં વિડીયો એક જોયો તમારો મારો ને એમાં direct ખાલી cutting વિડીયો છે એમાં તમે એમ કીધું આપડે કુળ દેવી કુળ માનવા કરતા કુતરી માની હારી અરે એ તો મેં તમને કીધું તમે આખી વાતો જ સમજતા નથી તમારા ઘરે કોળિયાર માનું મંદિર હોય અને એમાં સોના ના સત્તર ચોરી ને છે ને તો સોર જડતા નથી નથી માતા ગોતી એના પંદરસો રૂપિયા ભરવા પડે છે બે હજાર રૂપિયા કૂતરી ગોતવા આવે એના પૈસા ભરવા કુતરી ગોતી નથી ચડતા એ વાત તો તમારી

આટણા ગામો ગામ મોગલ માં મંદિર કરી કરી ને બેહી ગયા શું મોગલ માં ના આંટડા છે મોગલ માં એ કીધું તું મારા નામ ની દુકાન ખોલો એમ હે અચ્છા સો રૂપિયા ની લોબડી લઇ ને મોગલ માં ની લોબડી ઓઢી ને સીધા નીકળી ગયા છે એકે ને છોડવા નહી આવે છે મોગલ માં ના નામે સ્ટંટ કરતા હોય એકે ને છોડવા નહી આવે બધા ને જેલ ભેગા કરી દેવા માં આવે ઓલરેડી આ બે નામે બધા આગળ વધ્યા છે પણ તો ઈ ને એને ખબર છે કે આમાં પૈસા દે મોંગલ માં ના નામ થી માણસો બે છે એટલે એને બીવડાવીને પૈસા લેવાના હાલ આયા એકાવનસો રૂપિયા મૂકી દીધી નકર મારી મોંગલ તને નહીં તારા ખેરે દીકરા માર નાખે એટલે મોંગલ માં દીકરા મારવા છે એ મોંગલ માં એ દીકરા દીધા મોંગલ કોઈ ના દીકરા મારે નહીં એના નામે તારા દીકરા માર નાખે તારું ફલાણું કરી નાખે મોંગલ માં આવું કરે

હા એ તો છે અને માતાજી પૈણ માં આવતી હોય તો બળાત્કાર થાય છે તો બેન થઈ જવા દે હા એ તો મારા બાપુ એ કે છે કે વગર વાત બધા ના અંગ માં માતાજી આવે માનું ને અમારી કુળ દેવી છે એ મારા બાપુ હવે આ રાજ્ય હવે પૂરો નાતો નથી હવે એને કમર એને ઘરે હારાવાટ નથી એના છોકરા કાબુમાં નથી ને એને પૈણ માં માતાજી આવે કોઈ દી ભેગું થાય આગા મા બાપ ને વૃદ્ધ આશ્રમ માં બેહે ને આયા કને લોબડીયો ઓઢી ને કે હું મોગલ બોલું છું હવે હાલતી નો થાક હે તું હાર ભલે તારા ફાફડા બંધ કર દે તારી માનત એ હાસવી ને તારી માનતો વૃદ્ધાશ્રમ માં મુખ્ય ને ઓલી માતા રે પઈન માં આવતી ઈ માઈ ઈ હલકી બને તું ઈલકો હલકો હા વાત આચી હા તમે ઓલી આ ઉમરાવારી ને રાજી કરી ને ડુંગરાવારી તારા પૈન માં કેથી આવે હે હા આ બધા લોલીપોપ છે ભાઈ નેહડો જેને કેવાય જ્યાં નેહ નીતરતો એને નેહડો કેવાય બાકી એવા બધા નેહ નહીં કેવાય મોટા મોટા ખપાઇટના કુબા કરી કરી માણસો જમાડે છે પણ એને રિસોર્ટ કેવાય છે નેહડો નો કેવાય નેહડો એને કેવાય જ્યાં નેહ નીતરતો એને નેહડો કેવાય બરોબર હા જ્યાં જ્યાં હેતની હેલી ઉભરાણી હોય એને નેહડા કેવાય હવે મારા કણે તમને કઉ્યા હજાર હજાર રૂપિયા બિલ થાય છે નેહડા કેવાય પણ આટલું આવો આવું તમે ને ખાલી આખી વાત ઈ તો કોઈ કટિંગ કર્યો હોય કટિંગ કર્યો મારે લેવા દેવા નથી લાઈવ પ્રોગ્રામ હોય ને એની અંદર મેં આખો ઇતિહાસ લીધો તમને કેમ કીધું કે તમારા સોરી થાય તો તમારા કુળદેવી તમને નહીં ઉઠાડે ત્યાં પોલીસ આવશે અને કુતરી આવશે એટલે એ મેકરણ બાપા એવું કીધું કે કુળદેવ કરતા કુતરી ભલી આ બેઠી દેવ બોલી નઈ નાખા લતા ને સગાડે જોજો મોટા મોટા બંગલા ત્યાં માતાજી ના મંદિર નથી કર્યા તમે મોટા મોટા બંગલાઓ એમાં જોજો લખ્યું બાય કુતરાથી સાવધાન હું કામ કે કુઈતરા ભરોસો કર્યો તમે માતાજી માં થોસો ન કર્યો અગી માં પગી નથી રાખતા કુતરું રાખે

કેમ કે ઈ માતાજીના નામે ગઠિયા આવે છે માતાજીના નામે સોર આવે છે કેમ કે મોટા મોટા ટીલા કરીને આવે એટલે આપડ એમ થાય મોટો ભગત થઇ ભગત નથી મોટો ગઠિયો છે એ વાત તો હાચી છે આવે ને મારું ટીલું કરે પછી મોબાઈલ ચોરી ને બેસી જાય પછી પોલીસ પકડે ને બળીયા મારે ને એટલે તરત કે કોઈ કોઈ દી તો કે ના મારી કોઈ દી નહી કરું હું કામ આવ્યો તો તો કે મારે પાસે ઘરે વાપરવા ના પૈસા નતા તો મોબાઈલ ચોરી ને બેસી નાખે

એ વાત તો હાચી પણ અટાણે અમે ક્યાં ના બધા જતી ને એટલે એમ જ કે ભાઈ તમને બતાવી દઈશ માતાજી ધામ માં અમે અટાણે બધી અટાણે અઢાર એ વરસ છોકરીઓ ને બાઈઓ બધા લોબડી ને મંગલ માં ઉભા રહ્યા છે તો શું એના ઈ થાય તમે જોવો તો ખરા તમે જરીક તમે તો વિચારો એમ તમે બધા ની હારે બધા તાળીઓ પાડે છે તમે ભેગા પાડો છો હા હા એ હાચું બોલનારો કોણ છે એમ હાચું બોલનારો કો કોવો છે ભાઈ ન હોય બ્રાહ્મણ ના ના હોય ખાલી ચંદન ના દસ રૂપિયા ને નો અરદર સોપડી ને સીધા ટીલા કરવા દસ હજાર રૂપિયા ઉઘરાવા માંડે કે કામ જ આવું નથી પૂજા કરવા પડે

તમે સારણો છો તમારાથી ઈ શબ્દ બોલે હા દેવી પૂજક શબ્દ વાપરો ને નીચી જ્ઞાતિ કોઈ નહીં બતાવવાની અત્યારે બંધારણમાં કાયદામાં બધાને સમાનતાનો અધિકાર મળ્યો છે. બાધા આપણે લીધે તો આપણી મહેનતના પૈસાથી બાધા આપશે. નહીં નહીં કોઈ જ્ઞાતિને નીચી નહીં બતાવાની. એને દેવી પૂજક કહેવાના. શું કેવાનું એ દેવી પૂજક સાચી વાત છે તમારી. હા એને તમે હલકો શબ્દ નહીં વાપરો નકર કે થાય તો પાછા માથાકૂટ બજાવા ના આવે. વાલ્મિકી કહેવાના એના કારણે તમે બીજો શબ્દ બોલો થાય એને બીજા કયા શબ્દ પણ એને દેવી પૂજક કેવાના દેવી પૂજક તમે દેવી પુત્ર છો એ દેવી પૂજક છે

વાત હા એટલે માતાજી ને બાને ક્યાંય ઉભું નહીં કરવાનું અને કોઈ ના ઉપરાણા નહીં લેવાના હો હાલો આપડું ગામ કયું કીધું તમારું ગામ